સુરતમાં બે જવાબદાર પોલીસ કર્મીઓ સામે કાર્યવાહી કરવામાં આવી. કોસંબા પોલીસ મથકના PI, PSI, જમાદાર અને ત્રણ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરાયા. માંગરોળના વાલેસા ગામે એસએમસીએ રેડ કરી હતી. દારૂ બનાવવાના મટીરીયલ સહિતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. એસએમસીની કાર્યવાહી બાદ રેન્જ આઈજીએ લીધા પગલાં. સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર જોડાયેલા છે. નિર્મલ, સુરતમાં બે જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે, વધુ વિગતો?
ચોક્કસથી કે જે કોસંબા પોલીસ મથકના PI અને કોસંબા પોલીસ મથકની આઉટપોસ્ટ ગણાતી પાલજ ચોકીના PSI ને રેન્જ આઈજી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. બે દિવસ અગાઉ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા માંગરોળ તાલુકાના વાલેસા જે ગામ છે એ વાલેસા ગામ પાસેથી દેશી દારૂની વોશ અને ભઠ્ઠીઓ સહિતના મુદ્દામાલ ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો અને કોસંબા પોલીસમાં આરોપ ચાર આરોપીઓને આપવામાં આવ્યા હતા. આ કેસમાં બીજા ચાર આરોપીઓને એસએમસીની ટીમ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. ઘટનાની ગંભીરતાને લઈને રેન્જ આઈજી દ્વારા કોસંબા PI એમ કે સ્વામી, પાલજ ચોકીના PSI રમેશ કોટવાલ, જે બીટ જમાદાર હતા એ બીટ જમાદાર અને અન્ય ત્રણ કોન્સ્ટેબલોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને હાલ આ જે જમાદારો છે તેઓને સસ્પેન્ડ કરી અને રવાના હેડક્વાર્ટર મૂકી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે જે પ્રમાણે દેશી દારૂની ભઠ્ઠી પર કેસ એસએમસીએ કેસ કરતા જ બુટલેગરોમાં ફફડાટ મચી ગયો હતો. સાથે પાંચ છ જેટલા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરતા પોલીસ બેડામાં પણ ફફડાટ મૂકી જવા પામ્યો છે.
જી નિર્મલ, આભાર તમામ વિગતો માટે.